હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. નવ્યા ક્રિએશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવ્યું છે એક જ ડિઝાઇનમાં અલગ અલગ ટાઈપના કવર. આ કવર છે સાડી કવર, કુર્તી કવર અને જેન્ટ્સના કપડાં રાખવાનું કવર. આ કવરમાં તમે તમારી સાડી, કુર્તી અને જેન્ટ્સના કપડાં આરામથી રાખી શકો છો. સાઈઝની વાત કરું તો આની લંબાઈ આવશે 16 ઇંચ, હાઈટ આવશે 10 ઇંચ અને પહોળાઈ આવશે 12 ઇંચ. આ કવરમાં તમે આગળ આ રીતના ટ્રાન્સપરન્ટ આવશે, જેથી તમે અંદર રાખેલા તમારા કપડાં આરામથી જોઈ શકો છો. ચેન રનર મજબૂત આવશે. આ ડિઝાઇનમાં બીજા કવરની વાત કરું તો આ છે વિમલ ટાઈપ બેગ. આ બેગમાં તમને મજબૂત હેન્ડલ મળશે. આ હેન્ડલનો સપોર્ટ આખો રહેશે, તમે જોઈ શકો છો. આ બેગમાં તમે તમારો નાસ્તો, કપડાં વગેરે રાખી શકો છો. આ બેગ તમે જાત્રા માટે લઈ જઈ શકો છો અને હોસ્ટેલમાં તમારા બાળકો રહેતા હોય તો એને નાસ્તો ભરીને પણ આપી શકો છો. આ બેગની સાઈઝની વાત કરું તો લંબાઈ આવશે 20 ઇંચ અને હાઈટ આવશે 12 ઇંચ અને પહોળાઈ આવશે 12 ઇંચ. આ બેગમાં તમને સિલાઈ કામ મજબૂત આવશે. ઘરે બનાવેલા હોવાથી તમને ગેરંટી વાળો બેગ મળી જશે. અને બીજા કવરની વાત કરું તો આ છે જમ્બો સાઈઝનું મલ્ટીપર્પઝ કવર. આમાં તમે તમારા ચણિયા ચોળી, ગાઉન, નાના બાળકોના કપડાં, કુર્તી, સાડી વગેરે પણ રાખી શકો છો. આ બેગની સાઈઝની વાત કરું તો 20 ઇંચ લંબાઈ આવશે, 15 ઇંચ પહોળાઈ આવશે અને 10 ઇંચ હાઈટ આવશે. આ સિવાય તમે બીજા કવર પણ મંગાવી શકો છો. કવરની અપડેટ માટે મારું પેજ ફોલો કરો અને ઓર્ડર માટે સ્ક્રીન ઉપર આપેલ નંબરમાં મેસેજ કરો. Thank you.